કચ્છ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરાએ કચ્છના લોકોને વધુમાં વધુ મતદાન કરવા કચ્છી ભાષામાં અપીલ કરી.
મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયા તો કે લોકસભા બે હજાર ચોવીહ जी સામાન્ય ચૂંટણી સાતમી મે બે હજાર ચોવીહ જે ડી નક્કી થઈ આય તડે પા મળે મતદાર ભા ભેણ લોકશાહી જી ही પવિત્ર ટાણે તે ભોલે વગેર મતદાન કર્યું અને લોકશાહી જો ही પવિત્ર ત્યોહાર મનાયું. त હલો મળે મુંજા કચ્છી ભા ભેણ સત મે બે હજાર ચોવીહ જે ડી કે પા મળે મતદાન કરીને લોકશાહી કે વધાયું.